રાજકોટમાં ખાડાની સમસ્યા એક ગંભીર અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યા છે. ખાસ કરીને ચોમાસામાં આ સ્થિતિ વધુ વિકટ બને છે. ત્યારે રાજકોટમાં ગઈકાલે લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વરસાદ પડતાની સાથે જ રસ્તા પર ખાડા જોવા મળ્યા હતા, જેને લીધે લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. માધાપર ચોકડીથી લઈને ગોંડલ ચોકડી સુધી ખાડા પડી ગયેલા જોવા મળ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓને પણ વરસાદી માહોલમાં સ્કૂલે તેડવા મૂકવામાં તકલીફ પડી રહી હતી. ચોમાસામાં લોકોનો તંત્રને એક જ પ્રશ્ન હોય છે, રસ્તા સારા કરો અને પાણીના નિકાલની વ્યવસ્થા કરો. રાજકોટના ઘણા વિસ્તારોમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. નવા બનેલા રસ્તાઓ પણ ટૂંકા સમયમાં ઉખડી રહ્યા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે તેમની ગુણવત્તા પર સવાલો ઊભા કરે છે. ખાડા અને બિસ્માર રસ્તાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર અકસ્માતો સર્જાય છે અને કેટલાક કિસ્સાઓમાં જીવલેણ અકસ્માતો પણ થયા છે, જેમાં મનપા દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં પડવાથી યુવાનોના મોત થયાના દાખલા પણ છે.
મારું નામ છે નૈમિષભાઈ સીલુ, અહીંયા જ રહેવાસી છું. પરાસર પાર્ક વિસ્તાર, જે રાજકોટના વોર્ડ નંબર ત્રણમાં આવતો વિસ્તાર છે, બરોબર. અહીંના રહીશોની હાલાકી આ તંત્રએ એટલી ખરાબ કરી નાખી છે. અહીંયા માધાપર ચોકડીથી નજીકનો વિસ્તાર છે, વોર્ડ નંબરમાં ત્રણમાં આવતો. અહીંયા રાજકોટના દરેક પબ્લિકને ખબર છે, તંત્રને ખબર છે કે એક તો વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા તો એટલી છે જ કે માધાપર ચોકડીએ ગાડીની ગાડીઓ ડૂબી જાય, બરોબર, એટલું પાણી. એ તો તંત્ર દ્વારા એનું નિરાકરણ આવતું જ નથી. ઉલટાનું ખાડા ખોદીને પાઇપલાઇન નાખવાના બાના કરીને અમારા પરાસર પાર્ક વિસ્તાર, કૃષ્ણનગર વિસ્તાર, વોરા સોસાયટી, માધાપર ચોકડી, એની એ બાજુ બાજુમાં આવતી દરેક સોસાયટી, બરોબર છે, એના રસ્તાની હાલત પણ એટલી ખરાબ કરી નાખી છે કે એક્ટિવાને સ્કૂટર લઈને નીકળવાનું મુશ્કેલ થઈ ગયું છે. અત્યારે પાણી ભરાય, ખાડા હોય, છોકરાઓને મૂકવા સ્કૂલે જાતી હોય લેડીઝ, જે દિવસમાં એક લેડીઝ તો ત્યાં પડેલી જ જોવા મળે તમને કે ક્યાંક ને ક્યાંક ખાડામાં પડી હોય. આ હાલાકી અત્યારે આ વિસ્તારની છે, જેમાં તંત્ર દ્વારા કોઈ પણ જાતનું નથી ધ્યાન દેવામાં આવતું. ખાલી ને ખાલી મત માગવા આવશે, ચૂંટણી આવશે એટલે બધા હાજર થઈ જશે, કોઈક નેતા આવશે, બરોબર છે, એટલે રોડ રસ્તાના કામ થઈ જશે. અત્યારે ચોમાસાના સિઝનમાં પબ્લિકની હાલાકી જોવા એક નેતા નહીં, કોર્પોરેશનનો કોઈ અધિકારી હજી સુધી અહીંના વિસ્તારોમાં વોર્ડ નંબર માધાપર ગ્રામ પંચાયતમાંથી વોર્ડ નંબર ત્રણમાં ભળી ગયેલો વિસ્તાર છે, એને લગભગ વરદી ઉપર થઈ ગયું છે, હજી સુધી પાણીના કનેક્શન નથી આવ્યા. વર્ષોથી પબ્લિક દારના ને બોરના પાણી કાઢી કાઢીને પીવાના પાણીને રસોઈના પાણીથી જીવે છે. આ તંત્રની ઘોર બેદરકારી છે, ખાલી પબ્લિકના પૈસાનો પાણી જ કરવાનું કામ કરે છે આ તંત્ર.
આ તંત્ર તો અમે ભાઈ અહીંયા લગભગ છેલ્લા પંદર વર્ષથી રહી છીએ આ વિસ્તારમાં. કોઈ દિવસ આ વિસ્તારનું સારું કામ તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યું. વોર્ડ નંબર વોર્ડમાં કોર્પોરેશનમાં કોર્પોરેશનમાં વિસ્તાર ભળી ગયો તો અમને એમ થયું કે કાંઈક સારું કામ થાય. એને લગભગ બે વર્ષ વીતી ગયા, હજી સુધી કાંઈ કામ થતું નથી. મેઇન માગણી જે છે એ રોડ રસ્તા સારા થાય, વરસાદમાં પાણી ભરાઈ જાય છે એનો પ્રોપર ડ્રેનેજ કરીને પ્રોપર નિકાલ કરે. આ ખોટા જે હોકળા દબાવી દીધા છે જેને લીધે પાણી ભરાય છે એનું પ્રોપર નિરાકરણ લાવે. અને મારી તો એવી માંગણી છે કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે ને દિવસમાં બે વખત અહીંયા સ્કૂટર લઈને આટા મારે એટલે એને ખબર પડે કે આ આજુબાજુના વિસ્તારની હાલાકી શું છે. અત્યારે અમુક તો ટીપીના એવા રસ્તા પડ્યા છે કે જ્યાં કદાચ ટ્રેક્ટર કાઢવું હોય ને તોય મુશ્કેલી થાય, જેનો video હું તમને આપીશ.